ઘોઘા રોડ ગૌશાળા પાસેના એક રહેણાંકી મકાનમાંથી પોલીસે ઇંગ્લિશ દારૂની સાડત્રીસ બોટલ સાથે બુટલેગરને ઝડપી લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઘોઘા રોડ ગૌશાળા પાસે રહેતા પરેશ વલ્લભભાઈ સોલંકીના મકાનમાં પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂની સાડત્રીસ બોટલ મળી આવી હતી. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પોલીસે બુટલેગર પરેશ વલ્લભભાઈ સોલંકીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.